સુરતના પાંડેસરા વિસ્તારની ઘટના સામે આવી છે, જેમાં એક તરફી પ્રેમમાં પાગલ બનેલા યુવકે જેલમાંથી છૂટ્યા બાદ ફરી યુવતીની છેડતી કરી ધાક ધમકી આપી હતી, જેથી યુવતીએ ફરિયાદ નોંધાવતા પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. સુરતમાં એક તરફી પ્રેમમાં પાગલ યુવકો અવનવી રીતે યુવતીઓ પાછળ પડી જતા હોય છે, ત્યારે પાંડેસરા વિસ્તારમાં એક તરફી પ્રેમમાં પાગલ રોમિયોનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં જેલમાંથી છૂટ્યા બાદ ફરી યુવકે રોમિયોગીરી કરી હોવાનું સામે આવ્યું છે, જેથી યુવતી દ્વારા બીજી વખત ફરિયાદ નોંધવામાં આવી છે. ગત વર્ષે આરોપી વિપિને Facebook અને ઇન્સ્ટાગ્રામ પરથી મોબાઈલ નંબર મેળવી લીધો હતો. ત્યારબાદ વિપિન શુક્લા યુવતીનો પીછો કરી લગ્ન માટે દબાણ કરતો હતો. આરોપી વિપિન જેલ ગયા બાદ જામીન પર છૂટ્યો હતો. ફરી યુવતીને પરેશાન કરતો હતો અને સાથે ધાક ધમકી આપતો હતો. વિપિન દ્વારા ફરી ત્રાસ આપવામાં શરૂ કરવામાં આવ્યું હતું, જેથી યુવતી દ્વારા પાંડેસરા પોલીસમાં ફરિયાદ આપવામાં આવી હતી, જેથી પોલીસે બીજી વખત ગુનો નોંધ્યો હતો. પહેલા ગુનામાં જામીન પર રહેલા વિપિનની પોલીસે ધરપકડ કરી હતી.
પાંડેસરા પોલીસ સ્ટેશનમાં 12 માસ અગાઉ બિપિન શુક્લા દ્વારા એક દીકરીને હેરાન કરવામાં આવતી હતી, જેના ભાગરૂપે દીકરીએ ભૂતકાળમાં તેના વિરુદ્ધ ગુનો દાખલ કરાવેલ, જે ગુના અનુસંધાને તેને જેલમાં મોકલવામાં આવેલ. કેટલોક સમય જેલમાં રહ્યા બાદ તેના જામીન થયેલ અને તે બહાર આવેલ. બહાર આવ્યા બાદ તેણે આ દીકરીને ફરીથી પજવવાનું ચાલુ કરેલ અને દીકરીને ધમકી આપતો હતો કે તું મારી સાથે લગ્ન કર, નહીં તો મારા જેલના મિત્રો દ્વારા હું તારી હત્યા કરાવી નાખીશ, અને દીકરીને લગ્ન માટે વારંવાર દબાણ કરતો હતો. જેથી ફરીથી દીકરીની ફરિયાદ લઈ ગુનો દાખલ કર્યો છે અને પોસાઈ કેએસ બારિયા નામના તપાસ અધિકારી છે, જેમણે ગુનો દાખલ કરી ફરીથી ધરપકડ કરેલ છે અને તેને ફરી જેલ હવાલે કરેલ.